જય માતાજી મિત્રો, આપણે હેડી ગયા છે હવે jampur. તો jampur જવા માટે આપણે નીકળી ગયા, પણ વરસાદ ચાલુ છે એટલે આપણે થોડી વાર ઊભા રહ્યા. હવે નીકળી ગયા છે. થોડાક થોડાક ચોટા હતા, થોડાક થોડાક વાયરા ફફડતા હે. આપણે ફેર નીકળી ગયા છે jampur. અડધું હિન્દી અડધી ગુજરાતી ચાલી જાય એટલે ચાલે. થોડાક થોડાક મોસમ, હવે મોસમ ગાર્ડન ગાર્ડન હો રહા હે રે. આપણે હેડી જઈએ. હવે બાઇક થોડીક સ્પીડમાં ચલાવવું પડશે મને એવું લાગે છે. હવે તમે થોડી વાર લ્યો મોસમનો આનંદ. હા, આપણે નીકળી ગયા સોપરાથી આગળ. હવે પહોંચી જશું થોડી વારમાં ઉંદરા. કોઈ એવું ના સમજતા કે એડિટિંગ છે. આ બાઇક અમે એટલું સ્પીડમાં જ ચલાવ્યું છે. આ જો ખાલી બાઇક અમારું ચેવું જાય છે એ જુઓ તમે. આ પહોંચી ગયા આપણે ઉંદરા. ઉંદરા તો પહોંચી ગયા, પણ હવે ખાડા ખડ્યા છે એટલે હવે તમે જોઈ શકો છો. હવે આપણે પહોંચી ગયા. એ ભાઈ ક્યાં કર રહે ધ? આપણે માતાજીનું મંદિર આવ્યું ત્યાં દર્શન કરી લીધા. હવે આપણે થોડુંક પુરાઈ લઈએ પેટ્રોલ. પેટ્રોલ તો પુરાવવું જ પડે ને યાર, નકર જઈએ કેવી રીતના? વચમાં દોરતા દેખાઈએ પછી બીજું શું. હવે આપણે ચલાવશે તેની બાઇક. એ ભાઈ કે કરે ભાઈ, તમે હવે લઈ જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે યાર. અહીંયાથી સામે જ દેખાય છે થળી મંદિર છે, આપણે ત્યાં જઈશું વળતે. એ ક્યાં કર રહ્યા હતા ભાઈ? આપણે આ થળી આવી ગયા છે, પણ આપણે ત્યાં વળતે આવવાનું થશે યાર. જાતે તો જામપુરનો મેળો પતી જાય, આપણે જતા રહીએ તો યાર. આ રહ્યું થળી. અને આપણે આ રહ્યું થળીનું બોર્ડ જોઈ લો. હવે આપણે પહોંચી ગયા દશામાના કેમ્પે. ત્યાંથી આગળ નીકળી જઈએ. હવે આવી જઈએ આપણે બનાસ નદી. હવે ત્યાં સામે જ છે દશામાનો મેળો. આ રહી બનાસ નદી, નજારો તો જો યાર. હવે થોડાક ચેટા બેટા ચકરિંગ, ચેટા બકરા ચરિંગ, સમજાયું ને? હવે આપણે પહોંચી ગયા મેળો. કારણ ટ્રાફિક અત્યારે તો બહુ ઓછું છે, થોડી વાર પછી વધશે ટ્રાફિક. અહીંયા જવાની પણ જગ્યા નહીં હોય, તમને વળતે બતાવીશું. અડધું હિન્દી અડધું ગુજરાતી ચાલી જાય યાર. આ જોઈ શકો છો બહુ ભીડ લાગે છે યાર. આ પહોંચી જતા આપણે બાઇક ઊભું કરી દીધું અને આપણે જોઈ શકો તમે. અને અહીંયા ચાલુ તો મદારીનો ખેલ. સાપનો એક નારિયેળ બનાવી, નારિયેળના ત્રણ નારિયેળ બનાવ્યા બોલો. એટલે આપણે આને દસ રૂપિયા આપીને નીકળી ગયા. હવે આગળ હવે આગળ નીકળવાનું છે આપણે દસ રૂપિયા આપીને. દસ રૂપિયા તો આપી દીધા છે, એટલે થોડી વાર જોઈ લઈએ. પૈસા તો વસૂલ કરના હી પડેગા મેરા ભાઈ. હવે નીકળી ગયા આપણે મેળા જોવા. તમે જોઈ શકો છો મેળો બહુ મસ્ત ચાલી રહ્યો છે.
અહીંયા પેલી સો રૂપિયાનો સેલ છે. આપણે હેડી ગયા હવે દશીમાના માતાજીના મંદિરે દર્શન કરવા. અંદર શૂટિંગ અલાઉડ નથી, એટલે આપણે તમે બહારથી મંદિર બતાવી દઈશું કેટલી વસ્તી દર્શન કરે છે લાઈનમાં ઊભી રહીને અને કેટલી નથી કરતી, જોઈ શકો છો. આ રહી દશામાના મંદિર ઉપર ચડવાની લાઈન, એટલે આપણે એમની દર્શન કરી લઈએ. હવે આવી જાય અમે મેળામાં. તમે જોઈ શકો છો મેળો. યાર તો છોકરા કુદરાય રે. આ બનાસ બનાસ નદીમાં બનાસ બદામ શેક પીવાની કેવી મજા આવે તમને ખબર હશે. અને હોળિયામાં બધા બોગા કરતા હતા, બોગા એટલે થોડીક થોડીક રાડો પાડતા હતા કોણ વળી. હા, ભાઈને કોઈ અંદર બેસતું નહોતું એટલે આપણે શૂટિંગ નથી લીધું યાર. બધા લોકો કહેતા હતા અહીંયા લાવો વીડિયો બનાવી લે, પણ અમે ના બનાવ્યો યાર. પચાસ રૂપિયા લેતો હતો એટલે ના બનાવ્યો. અહીંયા જોઈ શકો છો કેટલી દશામાની મૂર્તિઓ છે અને પેલી બાજુ પણ છે, ત્યાંનું શૂટિંગ પણ બતાવીશું આપણે. બહુ મૂર્તિઓ અહીંયા દશામાં મૂકવા આવે છે, બહુ વસ્તી આવે છે. અને અહીંયા આપણે આયા જોવા, આમાંથી એક નંબર સિલેક્ટ કરવાનો છે, એ આવી જાય તો પૈસા ડબલ કરી આપે. તમને સાચું કહું તો આપણે આમાં બસો રૂપિયા ખોઈ નાખ્યા છે, એટલે કોઈ કહેતા નહીં તમે. આ વાત કોઈ ના જોવે હો. હા, ભાઈના તો પૈસા ડબલ થઈ જ જશે. મારી નજર પણ ત્યાં જ હતી, એકડા ઉપર જ છે હજુ. એ આ મકાનનું લાસ્ટ. હા, ભાઈએ લગાવી દીધા છે બસો પાંચસો રૂપિયા. એક નંબર આવી ગયો છે, પૈસા ડબલ થઈ ગયા છે. આ જોઈ શકો છો તમે દશામાની મૂર્તિઓ. આ મકા પણ છે ને આ મકા પણ છે. એટલે હવે તમે જોઈ શકો છો બંગડી લે પૈસા થાય ખબર છે ને, યાદ હશે તમને, ગીત વાપર્યું છે ને યાર. આપણે આવી ગયા તમે ફટાફટ પકોડી ખાવા. પૈસા છતાં પણ કોઈ કહેતા નતા એટલે વળી પકોડી ખાઈ લીધી વળી. ના ભાઈ બનાવી રહ્યો છે પકોડી અને આપણે ત્યાં પકોડી ખાઈને હેડી ગયા પાછા. આ પાછળ સિલ્વર પણ ઓળી નાખી એક ભાઈએ, એટલે વખત અમે થોડુંક હવા નથી અડતી એટલે વાયરો ખાવા આવી ગયા. કોને હવા નથી અડતી એટલે વાયરો ખાવા આવ્યા હો પાછા, નક ના આવી ગયા અમે. ખુલ્લા ક્ષેત્રમાં હવા થોડીક વધારે અડતી હતી એટલે અમારું બાઇક અમે હેડી ગયા પાછા થડી અને બાઇક ફસાણું યાર ભાઈ, એમાં હેડી ગયા અમે.
પછી અમારે નડી ગયું ટ્રાફિક, એટલે અમારે હવે લેવું પડશે નદી અંદર થઈને બાઇક. યાર, બહાર તો મેળ આવે એવું લાગતું નથી અમને, એટલે અમે હવે જઈએ નદી અંદર થઈને બાઇક લઈ લઈએ. આ લઈ લીધું, અમે નીકળી ગયા. ટ્રાફિક તો એમને એમ જ છે જોઈએ. હા, હેડી છે થળી ના પહોંચી ગયા થળી લ્યો તાણ પહોંચી ગયા નહોતું કીધું હું તમને. આ બે ભાઈઓ પાણી પીવી છે અને અમે જતા રહીએ ઉપર તન થળી. આ બાઇક પણ ચડવું કાઠું થઈ જાય છે યાર થળી જવા માટે તો. પાછા આવીએ તો મજા આવી જાય, પણ યાર જતે તો દવા થઈ જાય છે યાર, બાઇક પણ ચડતું નથી, એવડો મોટો ઢાળ છે. આ તાન પહોંચી ગયા થળી દરબાર ગઢે. આપણે હવે બાઇક ઊભું કરી દઈએ, પછી જઈએ અંદર. આ છે ગૌશાળા, તમને થોડી વાર રહીને બતાવું. આ રી એ જો આ રી ટોપ છે. તમને ખબર હશે કે બીજા દેશવાળાને આપણે આના લીધે ઉડાડીએ છીએ થોડા થોડા. આ પણ મંદિર છે, આપણે થોડી વાર રહીને દર્શન કરાવશું. પહેલાં અંદર જતા આવીએ. આ રી ટોપી જ છે. આપણે હવે પહોંચી ગયા અંદર. આ કોકના ચપ્પલ વચ્ચે પડ્યા હતા, ટ્રેક્ટર પણ પડ્યું હતું, ઝાડ પણ હતું. આપણે હવે જવાનું છે અંદર, એટલે ફટાફટ આપણે પહોંચી જઈએ અંદર. ચપ્પલ બપ્પલ કાઢી નાખીએ હવે. અને આ પહોંચી ગયા આપણે. બૂટ ચપ્પલ અહીં ઉતારો એવું લખેલું છે, એટલે આપણે ઉતારીને પહોંચી ગયા અંદર. હવે તમને દર્શન કરાવી દઉં. મિત્રો, તમે હવે બધા માતાજી ભગવાનના દર્શન કરી લો, આપણે પછી જઈશું બહાર.
મિત્રો, આપણે આવી ગયા છે બહાર. તમે અહીંયાનો નજારો પણ જોઈ શકો છો, કેટલો મસ્ત નજારો લાગે. બાજુમાં છે બનાસ નદી એવી. તમે જોઈ લો આ નજારો કેટલો મસ્ત દેખાય છે યાર. ત્યાં પણ વસ્તી ફોટા પણ ક્લિક કરવા આવે છે. જો સામે ત્રણ લોકો છે, ફોટા પાડે છે. આપણે જોઈ લઈએ હવે કેવો લાગે છે નજારો. અહીંયાથી કમ્પ્લીટ નદી ચાલુ થઈ જાય છે, બનાસ નદી એવી આપણી. હવે આપણે આવી ગયા છે ગૌશાળા બતાવવા. મેં તમને કીધું કે ગૌશાળા બતાવું, એટલે આપણે જોઈ લો ગૌશાળા. આ છે મોટા ભાઈ થળી એવી ગૌશાળા છે. અમે અહીંયા હતા બતક જોવા, પણ બતક નહોતું ત્યાં. અને તમને જણાવવાનું કે આર કે દેશી વ્લોગને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, તમને આવી અવનવી જગ્યાઓ બતાવવામાં આવશે અને તમને સારી સારી જગ્યા ફોટા પણ ક્લિક કરવા જઈ શકો એવી પણ બતાવવામાં આવશે બનાસકાંઠામાં એ રીતે. જય માતાજી મિત્રો, આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.